પોલીસ બોલાવવાનો, બરોબર? બાકી મારી વાત સાંભળો, તમે દેકારો અમારે તમારી હારે નથી કરો. મારી વાત સાંભળો, અમે કોઈ એવું ખોટું કરવા નથી કોઈનું માગતા. એટલે હું અહીંયા આવ્યો, આ મેં બધા કાર્યકર્તા અહીંયા મારી ભાઈ પણ રહ્યો ને, મારી વાત તો સાંભળો. હું અહીંયા આવ્યો, અહીંયા ટેન્ટ છોડીને બધા વ્યાઈ ગયા હતા અને હું આવ્યો, બધાને બોલાયા. તમે મારી એક વાત નહીં સાંભળો એવું હું નથી કહેતો, પણ તમે થોડુંક સાંભળો. હું તમને કહેવા માંગુ એ તમે સાંભળો, તમને હું ટાઈમે આપું છું, પણ તમે મને વાત કરવાનો મોકો દીશો તો હું બધો તમને ટાઈમ આપીશ. તમે મને આ કોઈ વાત કરવાનો મોકો દેતા નથી, સાંભળજો, બરોબર? પછી
હાલો હાલો, હવે થોડુંક આ ગોટાળે સડી ગયું છે, એ તો સડી ગયું છે. એટલે આમાં આયોજકો ટાઈમ નથી હાચવી કે આપણે કહીએ છીએ
મારે શાંતિ ઘડીક રાખવી છે કોઈને ભાઈ,
કે ટાઈમ નથી હાચવી કે આયોજકો એ આપણે કહીએ છીએ, પણ હવે થોડુંક.
તમારે કોઈને શાંતિ રાખવી છે ઘડીક. તમારે આમ જો ભાઈઓ, શાંતિથી હેઠો બેવી અને.